અરે યાર, કાર સ્ટાર્ટ જ નથી થતી. રોજ સવાર સવારમાં આ જ રામાયણ. કંટાળો આવે છે યાર, પણ હવે નહીં કંટાળું. આટલી ટ્રીકને ફોલો કરો અને રોજબરોજની માથાકૂટથી છુટકારો મેળવો. તમને ખબર જ છે કે શિયાળામાં કાર શરૂ થવામાં સમય લાગવાની સમસ્યા સામાન્ય છે. આ સમસ્યા શિયાળામાં ડીઝલ અને પેટ્રોલ એન્જિનવાળી કારમાં સૌથી વધુ જોવા મળે છે, પણ આ માટે ઘણા કારણો જવાબદાર છે. જો કે જો તમે આ સમસ્યાથી પરેશાન છો તો આજે અમે તમને તેનો સામનો કેવી રીતે કરવો તે આ વિડીયોમાં જણાવવાના છીએ. પણ સૌથી પહેલા આ વિડીયોને ફટાફટ શેર કરી દો. નમસ્કાર, હું છું આપની સાથે વત્સલ. ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હવે પહેલા તો આટલી વાતને ધ્યાનમાં રાખો કે જો શક્ય હોય તો ખુલ્લામાં કારને રાખવાને બદલે કવર કરો અથવા તો ગેરેજમાં પાર્ક કરો. આ કારણે એન્જિન અને બેટરી ઠંડી નહીં થાય. શિયાળામાં લો વિસ્કોસિટી એન્જિન ઓઇલનો ઉપયોગ કરો. ઠંડા મોસમમાં તે સરળતાથી પ્રવાહિત થાય છે અને એન્જિનને જલ્દી સ્ટાર્ટ કરવામાં મદદ મળે છે. શરૂ કરતા પહેલા ઇગ્નિશન સ્થિતિમાં બેથી ત્રણ વખત કારની ચાવી ચાલુ કરો અને બંધ કરો. આ બળતણ પંપને પ્રાઇમ કરવામાં મદદ કરશે. ઠંડીમાં બેટરીની કામગીરી ઓછી થાય છે. બેટરી ટર્મિનલ્સને સ્વચ્છ રાખો અને ખાતરી કરો કે બેટરી સંપૂર્ણપણે ચાર્જ થઈ ગઈ છે. જો બેટરી જૂની છે તો તેને બદલી લો. અને જો તમારી કારમાં ગ્લો પ્લગ છે, એટલે કે ડીઝલ કારમાં ઘણીવાર તે કરે છે, તો ગ્લો પ્લગ ગરમ થાય તે માટે ઇગ્નિશન ચાલુ કર્યા પછી થોડી વાર રાહ જુઓ. આ પછી જ શરૂ કરો. પેટ્રોલ કાર માટે પણ સ્ટાર્ટ બટનને સીધું દબાવવાને બદલે એક કે બે વાર ઇગ્નિશન ચાલુ કરો અને પછી ચાલુ કરો. તો જો તમે પણ આ સમસ્યાથી પીડાઈ રહ્યા છો તો આ ટ્રીકને ફોલો કરો અને તમારી સમસ્યાનું સમાધાન મેળવો. આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને હા, આવા જ બીજા રસપ્રદ અને માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.